ભારત માતા કી. આવો અવાજ હાલે કાલાવડનો, કેમ બેહી ગયો છે? બે હાથ ઊંચા કરીને હિંમતથી ભારત માતાની જય બોલાવો. ભાનુભાઈએ ખૂબ આપણે માર્ગદર્શન આપ્યું છે. એટલે ભારત માતા એ આપણી પોષણ કરનારી માતા છે. એટલે એમાં હિંમત રાખો અને બીજા વિચારો બંધ થઈ જાય. ગણપતિ છે, બુદ્ધિના દેવ છે. ભારત માતા કે. હા, બેસવું તો હરખી રીતે બેહવું, વિચાર કરવો તો સારો કરવો. આજના સ્નેહ મિલનના કાર્યક્રમ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી વિનોદભાઈ, એવા જ આપણા વડીલ જેમને કાલાવડને સમગ્ર દેશમાં ગાજતું કર્યું છે, એવા અનેક કાર્યકર્તાનું નિર્માણ કર્યું છે, એવા આપણા આદરણીય આરસી ફળદુ સાહેબ, એવા જ આપણા જોશીલા દોડતા ધારાસભ્ય ભાઈ શ્રી મેઘજીભાઈ, શહેરના પ્રમુખ, તાલુકાના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, પૂર્વ પ્રમુખો, આદ આગેવાનો, સૌ વડીલો, યુવાન દોસ્તો, ભાઈ શ્રી અમારા કૌશિકભાઈ અને સૌ ઉપસ્થિત વડીલો, મિત્રો, કાર્યકર્તા, ભાઈઓ બહેનો. આજનો કાર્યક્રમ આમ તો ટૂંકો છે પણ સમજવા જેવો છે. ટૂંકો છે, ટૂંકામાં બધું સમજી જવાય. આપણી એક સંસ્કૃતિ છે, દર વર્ષે આવા કાર્યક્રમો કરતા જ હોય છે, પણ કાર્યક્રમ કર્યા પછી એમાં કંઈક લઈ જવાનું હોય છે. સીધો કાર્યક્રમ નહીં, ભોજન કરીને ભાગવાનું નહીં, કંઈક ભાથું લઈ જવાનું છે. એ ભાથું શું લઈ જવાનું છે ને એ આપણે નક્કી કરવાનું છે. આજનો કાર્યક્રમનો હેતુ માત્ર સ્નેહ મિલન છે. મનુભાઈ સારી વાત કરી, પરિવાર ભાવના જળવાય. ભારતીય જનતા પાર્ટી એક મોટો પરિવાર છે અને પરિવાર તરીકે સમગ્ર દેશને જોયેલો છે. ભારત માતાની સંસ્કૃતિ પણ એક પરિવાર છે અને એ સંસ્કૃતિને પણ આપણે પરિવાર કીધો. ભારતને માતા કીધી, ગંગાજીને માતા કીધી, જનેતાને માતા કીધી, ગાયને માતા કીધી, પ્રકૃતિને માતા કીધી. એ પરિવાર છે. એ આજનો દિવસ આપણા માટે ખૂબ ચિંતનનો દિવસ છે. આમ તો આ બે દિવસ કાલે થાય છે, આજે થાય છે. જામજોધપુરમાં અમારે આજે થયું છે.
એટલે આજને કાલ વચારે આપણે ચિંતન કરીએ કે આવતા દિવસમાં આપણે શું કરવાનું, આપણે શું કર્યું અને શું કરવાનું. વેપારીઓ દિવાળીએ પહેલા ચોપડા રાખીને હિસાબ કાઢતા, કેટલો નફો થયો, કેટલો નુકસાન ને કેટલી ઉઘરાણી બાકી, કેટલા દેવાના બાકી, આવો બધો હિસાબ કરતા. તો આપણે પણ આપણા જીવનનો હિસાબ કરવાનો. આ હિસાબ નિરાંતે શાંતિએ ચિંતન કરવાનું છે. એટલે એમાંથી કંઈક નીકળશે one two three four five. શું કરવું જોઈએ આપણે? આપણે એમ કે ભારત માતાને પરમ વૈભવે લઈ જાવે છે, બોલી નહીં થાય, એના માટે કરવું પડશે. એમાં ધરતીમાં ઉતરવું પડશે, આપણે મોટું થવું પડશે તો કુંડામાં નહીં, એમાં ધરતીમાં ઉતરવું પડે તો વડ બને. એટલે ભારત માતાને આપણે મોટી કરવી હોય, પરમ વૈભવે લઈ જવાની હોય તો સમગ્ર વિસ્તાર આપણા સૌએ એક બનીને કામ કરવું પડે. આજના દિવસે આમ તો શુભેચ્છા બધાને જ છે, વડીલોની શુભેચ્છા છે કે આપણા જીવનમાં ખૂબ સફળતા મળે, આપણે પરમાત્મા એવી શક્તિ આપે કે આપણે પરમ વૈભવે ભારત માતાને લઈ જાવીએ છીએ. આપણા નરેન્દ્રભાઈ જે કાર્યક્રમો આપ્યા છે એ કાર્યક્રમોમાં ક્યાંક સહભાગી બનીએ, છેવાડાના માનવી સુધી પહોંચીએ, સેવાકીય પ્રવૃત્તિ કરીએ અને આપણે આપણા જીવનમાં સફળ થઈએ એ શુભેચ્છા છે. ત્રણેય માતાની કૃપા આપણા ઉપર વરસી રહે. જ્ઞાનની માતા સરસ્વતી છે, લક્ષ્મી માતા એ અર્થની માતા છે, એટલે તમારું કે અર્થ પણ અટકે નહીં. અને કાળી માતા છે એ રક્ષણ કરનારી માતા, શક્તિ આપનારી માતા. એટલે ત્રણેય માતાઓની શક્તિઓ આપણા પર ઉતરી પડે એવી આપણે પરમાત્માને પ્રાર્થના કરી. આપણા માટે આવતો દિવસ ખૂબ સારો જાય, સફળ થાય. જેમ નરેન્દ્રભાઈએ વિશ્વમાં નામ ભારતનું રોશન કર્યું, વિશ્વમાં ભારતની નોંધ કરાવી, એમ આપણે પણ આપણા જિલ્લામાં આ કાલાવડ, આ વિસ્તાર, આ મારું, એમાં આપણે પણ ક્યાંક આપણી નોંધ કરાવીએ એવી અપેક્ષા આપ.